દ્રશ્યોમાં દેખાતો શખ્સ છે નકલી સીબીઆઈ અધિકારી, જેની વડોદરાની રાવપુરા પોલીસે કરી ધરપકડ. તેની હિંમત તો જુઓ, સીધો પહોંચી ગયો પોલીસ કમિશનરને મળવા. પહેલા આપી સીબીઆઈ અધિકારી તરીકેની ઓળખ, બાદમાં બતાવ્યા પ્રેસના I card, જેથી શંકા જતા આરોપીને સોંપાયો રાવપુરા પોલીસને. પોલીસની પ્રાથમિક તપાસ મુજબ આરોપી મૂળ મોરબીનો ઘનશ્યામ સંઘાણી સીબીઆઈ અધિકારી તરીકે ઓળખ આપીને રોબ જમાવતો. તપાસ કરતા તેની પાસેથી પોલીસ અને ચાર અલગ અલગ પ્રેસના I card મળી આવ્યા. I card તેણે દિલ્હીમાં બનાવ્યા હોવાની કબૂલાત કરી. હાલ તો તેની સામે ગુનો નોંધીને આરોપી એકલો જ છે કે ટોળકી છે તેની તપાસ ચાલુ.
વડોદરા સીપી કચેરી છે, પોલીસ કમિશનર સાહેબની કચેરીમાં આવી ગયેલા અને પોતાની ઓળખ આપતા હતા અને એમણે અલગ અલગ પોતાના આઈડેન્ટિટી કાર્ડ બતાવેલા કે હું પ્રેસનો માણસ છું, સીબીઆઈનો માણસ છું, સીઆઈડી ક્રાઇમમાં પત્રકારત્વ કરું છું. આ તે બધાના એના કાર્ડ એને ભેગા કરેલા. એટલે પોલીસ ભવનમાં ઉચ્ચ અધિકારીઓને પણ શંકા જતા સરના ધ્યાને આવતા અમે એની સઘન પૂછપરછ કરતા ધ્યાને આવ્યું કે આ આ એક ફ્રોડ વ્યક્તિ છે, એ એના બદ ઈરાદાથી આ બધા આઈ કાર્ડનો ઉપયોગ કરે છે, એની ખોટી ઓળખ પોલીસના સંઘ સાથે સંકળાયેલા કર્મચારી તરીકેની આપે છે, એ બધી એજન્સીસને પણ છેતરવાનું કામ કરતો હતો. તો એના વિરોધમાં અમે બીએનએસની કલમ બસો પાંચ હેઠળ ગુનો નોંધી અને એના વિરોધમાં કાયદેસરની કાર્યવાહી કરી.